ડિંડોલીમાં રહેતા કાપડ વેપારીના ઘરમાં થયેલી લાખો રૂપિયાની ચોરી મામલે પોલીસે બે રીઢાઓને ઝડપી પાડ્યા છે. રિનોવેશન માટે આવ્યા ત્યારે ચોરી કરી હોવાની કબૂલાત રીઢાઓએ કરી હતી.
ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ બિહારના વૈશાલીના વતની અને સુરતમાં ડિંડોલી કરાડવા રોડ પર આવેલ સિલિકોન પામની સામે સાંઈવિલા રેસિડેન્સીમાં રહેતા ટેક્સટાઇલ વ્યવસાયી ચંદનકુમાર સગુની સિંઘના ઘરે કબાટમાંથી 5,72,000થી વધુની મત્તાના દાગીના ચોરી થયા હતા. દિવાળી હોય પરિવાર વતન ગયો હતો અને 1 નવેમ્બરે ઘરમાં ફર્નિચર રિનોવેશનનું ચાલુ કામ કર્યું હતું. તેમાં પાંચમીથી બે કારીગરો ત્રીજીથી કામ અડધું છોડીને જતા રહ્યા હતા. પાંચમીએ ચંદનકુમારે દાગીના પહેરવા માટે કબાટ ખોલ્યો ત્યારે દાગીના ગાયબ હતા અને લોક બગડેલું હતું, જેને લઈને તપાસ કરતા ચોરી થઈ હોવાની જાણ થતાં પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. ડિંડોલી પોલીસે તપાસ કરી વેપારીના ઘરે રિનોવેશનનું કામ કરવા આવેલા રીઢાઓ યુપીવાસી સૂરજકુમાર ઉર્ફે પપ્પુ ઉમાશંકર વિશ્વકર્મા અને શાહુલ સાહબલાલ વિશ્વકર્માએ જ ચોરી કરી હોવાની માહિતી મળતા પોલીસે તેઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. પોલીસે હાલ તો રીઢાઓ પાસેથી તમામ મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.